હાલો, જય ભૂત ભવાની માં, જય મેલડી માં. જો મેં આજની રાતની વાળુની રસોઈમાં બનાવ્યું છે રીંગણ બટેકાનું શાક બનાવ્યું છે. રીંગણ બટેકાનું શાક ને રોટલા બાજરીના પણ બનાવ્યા છે. આજે જરાક ચોમાસાની મોસમ છે.
અને કઈ વસ્તુ લીધી તો કયો.
આજે રિંગ કંઈક લઈ આવ્યા છે છોકરા.
જો કાચમાં જો
જો આવી કંઈક લઈ આવ્યા છે છોકરા રિંગ પણ,
આ રિંગ.
રિંગ લઈ આવ્યા છે. તો એ કે મમ્મી કે રિંગમાં કે સરસ કે સારું આવે. તે જો હવે રોટલા ને એવું બનાવી છે અને હમણાં જમવા પણ બેસી જશું એવું છે. અને હમણાં વીડિયા પણ નહોતા બનાવતા,
9-10 દીથા.
હા 9-10 દિવસ નહોતા બનાવતા. એટલે એમાં તો થોડાક દી હમણાં છોકરાની બાર એમ બધા ફરવા થોડાક દિવસ ગયા હતા, બાના ઘર બાજુ ગયા હતા અમે નાવા ને એવું માટે. વેકેશન ને એના ફઈના ઘરે કે બાના ઘર બે એક જ કહેવાય. તો અમે અહીંયા ગયા હતા નાવા, સ્વિમિંગ પુલમાં બધા ફેમિલી બધા ગયા હતા, રસોઈ બનાવીને ગયા હતા, મસ્તની ભાત પુલાવ ખમણ ને એવું પણ બધું લઈ ગયા હતા અમે બાના ઘરે.
વિડીયોની ક્વોલિટી કેવી આવે બધા કોમેન્ટમાં કહી દેજો.
તો જો અમારા દેશી બાજરાના રોટલા છે. અને જરાક આજે તો આમ હમણાં કીધા તો ચોમાસાની મોસમ મસ્ત છે, મજા આવે. ગરમી જો કે બહુ મસ્ત પેલા પડી, એવો મસ્ત પવન ને વાવાઝોડું પણ છે એવું છે. એ જો હવે રોટલા બનાવશું અને છાશ પણ સાથે ભાડું કરવા જમશું. અને ખુશી બેનના પપ્પા ગયા છે બહાર ગયા છે, બા ને જરાક આવ્યા હતા તે બેસાડવા માટે ગયા છે રિક્ષામાં.
આ રોટલા
ભાઈ ને બધા આવ્યા હતા ને, ભાકુ ને દાદા ને બધા આવ્યા હતા, બહાર ગયા છે એવું છે. અમારે જો આવા હાથના રોટલા થયા કરે, ખાધા કરીએ. આજે રિંગ છે એટલે ખુશ મોઢું જલા તને એમ થતું છે કે મારા મમ્મીને બહુ ખુશ મોઢું છે એમ. હે
બહુ વધારે પ્રકાશ પડે છે.
મને તને રિઝલ્ટમાં આવું જોવે તો બસ આપણે સરસ આવતું હોય રિઝલ્ટ એ પ્રમાણે મેળવી દે.
આમાં તો સારું જ આવે છે. કે રિમોટ ક્યાં છે રુદા? અલગ અલગ લાઈટ થાય પાછી.
આમાં બધી અલગ અલગ થાય છે લાઈટ એવું છે.
રિમોટ આપતો જો.
શું કરવું?
જો કેવી અલગ અલગ થાય.
જો આ રોટલા પણ બનાવી નાખ્યા.
જો ઉભા લાઈટ જો, આ જો, હા
તને ગમે એ રાખ, મને તો કઈ આ તો મને આંખમાં ખેંચાય બેટા, એવું થાય.
બહુ બધી લાઈટ છે જો.
ફોક્સ પડે ને વધારે એવું થાય ને રિંગમાં. જો પવન કેટલો મસ્ત
જો આ સોનેરી લાઈટ થઈ ગઈ.
હે.
આ વ્હાઈટ.
આપણે તને જે સરસ લાગતું હોય ને એ કઈ આપણે.
બા બરોબર છે.
હવે તો જો જયભાઈની, ખુશીબેનની સ્કૂલ પણ ખુલ્લી જશે. હવે ચોપડાની ને એવી બધી વ્યવસ્થા, બેગની ને બધું લેવું પડશે. હવે કરવું પડશે ને તૈયારી જયભાઈ આપણે.
હા, નવમામાં.
હે હા, નવમામાં જયભાઈ પણ આવી ગયા છે. ખુશીબેન જો ત્યાંમાં ખુશીબેન બોલ્યા કે હું પણ ચોથામાં આવી ગઈ છું, એવું છે. એટલે હવે તો ખરીદી કરવી પડશે એવું છે બધું, ચોપડા, બેગ ને નોટબુક ને એવું લેવું પડશે. અને જયભાઈ તમે રોટલો જમશો ને?
હા
ખુશીબેને, તાર પપ્પા, રુદ્રાક્ષભાઈ બધા રોટલા જમવાના છે. મીઠું ખારું ન થઈ જાય કા પાછું જય?
હા.
તો એવું છે. જો પવન મસ્ત ઉડ્યો છે, સરસ મજાનો. હમણાં તો જો કે અમે અગાશીમાં નહોતા જાતા હુવા વરસાદના લીધે.
વરસાદ આવતો હતો,
આજે જરાક ઈચ્છા છે હુવા જવાની, તો જાશું.
બહુ પવન આવે છે.
અને પરમ દિવસે તો બા ને હતા, વરસાદ આવતો હતો તો અમે બધા પણ અગાશીમાં હુતા હતા. મસ્ત આ મજા આવી ગઈ હતી સુવાની. બા કે મારા સાસુ કે અમે કીધું હાલો નીચે, કે ના ના નીચે આમાં મજા આવે, મસ્ત ઝીણા ઝીણા સાટા લહેરતી પડતી હોય, પવન મસ્ત ઠંડો હતો, વાવાઝોડા જેવું વીજળી પણ થતી હતી, તો મજા આવી ગઈ. પછી એમ નીચે વહી આવ્યા હતા હુવા. બાને કહો તમારે આવવું હોય તો વહી આવજો, મને તો પગ કળવા મળ્યા છે ને હું તો જાઉં. કે મને કે જા તું તારે કે. પછી હું નીચે વહી આવી હતી 4 વાગે, 3-4 વાગે. પછી બા વહી આવ્યા હતા પરમદી રાતે સુતા હતા ને ત્યારે અગાશી મસ્ત. અને આજે જવાનો જો વિચાર કરીએ છીએ તો બહુ મસ્ત અને પવન છે, પણ વાવાઝોડાની ને વરસાદની બીક લાગે એવું થાય છે. ઓલા છોકરા હુતા હોય કે નીંદર બગડે, ગોદડા બોદડા ગાડલા લેવું પડે એવું થાય. બોલો, લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. જયભાઈ બોલો, મને તો ભૂલાઈ ગયું હમણાં કે એ તો બોલવાનું.
હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો બધાય.
હા હા, એ કરજો, કોમેન્ટ કરજો બધા ભાઈઓ બહેનો.
હમણાં આપણે બહુ ઓછા વિડીયા ઉતારીશ હવેથી વડિયા.
હમણાં પણ આપણે એમ થાય બટા ફોન ઘડીક મસ્ત નો હાલે, કારક કારક કેવરાવે છે એવું થાય.
હા,
આપણે બિચારા આપણે પછી મૂકશું, આપણે રસોઈ બનાવશું, મૂકશું બધું.
હવે રોજ મૂકવા પડશે. હા,
પાછા કઈ આપણે બહાર હમણાં કઈ જવાનું હોય નહીં, નકર બહારના થોડાક એમ થાય કે બતાવી કઈક જાય તો અમારા.
કોક દી કોક દી જવાનું હોય.
હા, એમ થાય. રોટલો એવું છે. જયભાઈ, કઈ તો ખરો કંઈક મારી હારે વાતું.
હું કરું?
હું વાતું કરવી બોલ. તો દેવિશા બેન આવ્યા હતા મામાના ઘરે.
હા, બે વખત ધક્કા ખાધા હતા.
બે વખત બિચારા કે ધક્કા ખાધા કા.
હા,
રોટલો બનાવવાની અમારી રીતમાં આવું આવડે. આવું પેલાના ગામડાના, અત્યારે તો જો કે ઓલા પાટલી ઉપર કંઈક આમ ટીપી ટીપીને કરે, એ તો કઈ મને ફાવતા.
દબાવે આ એવું કાંક ઓલું આવે ને રોટલી બનાવવાનું.
આ થાપેલા રોટલા કઈક કે એ પણ નથી પણ ફાવતા.
રોટલી બનાવવાનું એવું આવે કાંક, આમ આમ ઉપરથી કરવી ને એટલે નીચે રોટલી બની જાય.
એ મશીન બધા એ અત્યારે નીકળે ને બટા. હવે એમ કે પેલાના હોય ને, એમ કે પેલાના માણસો હોય ને એમાં તો વ્યવહાર જોવા કે આવ્યા ને તો એ પેલા શું કરે, લાપસીનું આંધણ મુકાવે ને લાપસી કરાવે.
હમ.
લાપસી થઈ જાય એટલે કે એ બાઈ બધી રીતના કમ્પ્લીટ હોય, રસોઈમાં રોટલામાં પણ કમ્પ્લીટ હોય એમ કે, એમ પેલાના કે છે. મને કઈ બહુ ખબર નથી.
એવું કાંઈ ન હોય.
હે, એવું કે છે, મને નથી ખબર, હું તારી જેમ માનતી નથી, પણ એમ કે રોટલામાં ને લાપસીમાં હોય ને એટલે કે એમાં કઈ ઘટે જ નહીં કે.
તમને આવડતું ત્યારે?
હા, મને આવડે ને લાપસી ને રોટલા બે આવડે બટા.
નહીં ત્યારે.
ઓલી ફાડે લાપસી કે ને ઓરમાની, ઈ આવડે અને આય પણ આવડે.
હા.
જાડા લોટની બનાવે ને ઘઉંની, ઈ આવડે, બે આવડે. ગામડામાં બટા શું હોય, મીઠાઈ કઈ હોય નહીં બનાવવાનું, એવું કે લાપસી છે, લાડવા છે, એવું બનાવવાનું. એટલે પછી આવડે. શેરો રવાનો છે, એવું બધું વધારે મહત્વ ગામડામાં. હાલો બધાય લાઈક કરો, શેર કરો,
અને હા, હવે ડેલેથી વીડિયો આવશે, હવે 2-3 દિવસની ડેલી આવશે વીડિયો.
બરોબર? તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા.
બધાને જય માતાજી.
અને કોમેન્ટમાં અમને કહેજો ક્વોલિટી કેવી આવે છે વિડીયાની, લાઇટ લીધી એટલે.
તો અમને ખબર પડે આ રિંગ મેલિંગ બનાવવાની એમ.
હા, એટલે ખબર પડે આપણે રિંગ ઓલી કરીને બનાવવું કે આમનામ બનાવી.
જયભાઈ, ખુશીબેનના પપ્પા જો હમણાં આવી જશે, તો જો એ કહેશે પાછા બનાવાશે તો પણ પાછો મૂકશું અમે વીડિયો, તો તમને બીજો વીડિયો બતાવશું.
હા. હા.
લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો જરૂર, ભૂલતા નહીં.
હમ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.